નમસ્કાર, શું નામ તમારું?
નમસ્કાર. વિનુભાઈ રવજીભાઈ જાગાણી, ધોરાજી, ધોરાજી, જિલ્લો રાજકોટ.
તમારું ગામ, તાલુકો અને જિલ્લો? હા, તમારો મોબાઈલ નંબર?
અઠ્ઠાણું બે સુડતાલીસ છાસઠ એસી બે.
ઓકે, તો હવે ભાઈ તમે આજે કપાસ વાવ્યો છે, આ કપાસની કઈ વેરાયટી વાવી છે?
એટીએમ.
એટીએમ. અને ઘરડા કેમિકલ્સની આમાં કઈ કઈ પ્રોડક્ટનો ઉપયોગ કરેલો છે?
ચમત્કાર, પછી બોક્સર અને પોલીસ.
હા, અને બીજી બોક્સર, પોલીસ પોલીસ બોક્સર અને ચમત્કાર ત્રણેયનો ઉપયોગ કર્યો છે.
હા, ત્રણ
તો ભાઈ તમે જે ઘરડા કેમિકલ્સની આ ચમત્કાર પ્રોડક્ટ છે, આના તમારા કપાસની અંદર કેટલા સ્પ્રે મારેલા છે?
ત્રણ સ્પ્રે મારેલા હે.
ત્રણ સ્પ્રે મારેલા છે. કેટલા કેટલા દિવસના અંતરે મારેલા છે?
સાઠ, એસી ને સો દિવસ.
પેલો સાઠ દિવસે માર્યો, બીજો એસી દિવસે અને ત્રીજો સો દિવસે માર્યો.
બીજો સો એસી દિવસ, સો દિવસ.
તો ત્રણ સ્પ્રે તમે કપાસના પાકની અંદર કર્યા તો તમને ચમત્કારથી કપાસના પાકમાં શું ફાયદો જોવા મળ્યો?
બહુ સારામાં સારો ફાયદો જોવા મળ્યો હે.
હા, બરાબર
ફાલ ખરતો નથી, કપાસ એકદમ કુણપવાળો છે.
બરાબર.
પછી આડા પરિસ્થિતિમાં રહીએ તો મારા અંદાજ મુજબ ત્રીસ મણથી નીચે કપાસ રીએ નહીં.
હા, એક વીઘે ત્રીસ મણથી, બરાબર.
હા,
તો અત્યારે ભાઈ બધા ખેડૂતોની એક એવી માનસિકતા હોય કે ચમત્કાર વધારે પડતું વાપરવાથી કપાસની હાઈટ અટકી જાય, તો તમારા કપાસમાં એવું કઈ જોવા મળેલું છે?
હાઈટ અટકી છે પણ નહીં નહીં એવી.
હા, બરાબર. અત્યારે જો આપણે અહીં બે ઊભા છીએ, તમારી મારી પાંચ ફૂટની હાઈટ છે, આપણો છોડ અત્યારે સાત ફૂટના છોડ છે, તો સાત ફૂટના છોડ પ્રમાણે કોઈ એની હાઈટ અટકી કહેવાય નહીં, બરોબર?
બરાબર છે. સાત ફૂટના છે. નહીં,
પછી વધારે પડતી હાઈટ થઈ જાય તો પછી આપણો જે કઈ માલ હોય એ બધો ઉપર વયો જાય, બરોબર?
ઉપર હોય.
અને આ તમે આમાં જોઈ શકો છો કેમેરામાં કે આમાં છેક ટોચ સુધી ફાલ લાગેલો છે, બરોબર?
હા, ટોચ સુધી ફાલ લાગેલો હે.
અને આની અંદર કુણેપે એટલી આવેલી છે અને આની અંદર જો ટૂંકી ગેઠે ફાલ પણ એટલો લાગ્યો છે.
હા,
તો ભાઈનું કહેવાનું એમ છે કે જો આનો આ કપાસ જો એની અંદરથી ઝીંડવા થઈ જાય એટલે આમાંથી એક વીઘે ત્રીસ મણ ઉત્પાદન આવે એવી શક્યતા છે.
છે
તો આ ચમત્કારથી આ ચમત્કાર તમને કેવો લાગ્યો? બીજા ખેડૂતોએ વાપરવું જોઈએ ખરું?
સો ટકા
બરોબર. આનાથી જે કંઈ તમને અત્યારે ફાયદો જોવા મળે છે એવો બીજા ખેડૂતોને પણ ફાયદો જોવા મળે.
મળે.
અને અત્યારે આજે તારીખ થઈ ત્રેવીસ નવેમ્બર બે હજાર એકવીસ, બરોબર?
હા, બરાબર.
આપણા આજુબાજુના માર્કેટમાં તમે જુઓ તો ગુલાબી ઈયળનો બહુ હેવી પ્રશ્ન છે.
હા,
તો તમે બોક્સરના કેટલા સ્પ્રે મારેલા છે?
બે સ્પ્રે મારેલા હે,
બે સ્પ્રે મારેલા. કેટલા એમએલ પ્રમાણે મારેલું છે?
પંદર ને વીસ.
પંદર ને વીસ એમએલ. તો તમે જે બોક્સરના સ્પ્રે માર્યા તેનાથી તમારા કપાસના પાકમાં અત્યારે ક્યાંય પણ,
અત્યારે કોઈ જાતની લાલ ઈયળ કે કોઈ પણ વસ્તુ મારા કપાસની અંદર છે નહીં અત્યારે.
હા બરાબર. બાકી તમે બીજા ભાઈનું કોઈક, હા બાકી તમે બીજા ભાઈનું જુઓ તો અત્યારે ગુલાબી ઈયળનો બહુ હેવી પ્રશ્ન આવ્યો છે અને જેટલા ઝીંડવા છે એટલા બધા ખાય છે.
બરાબર છે. રિઝલ્ટ સારામાં સારું છે એવી પ્રશ્ન છે.
તો તમે બોક્સરના સ્પ્રે કર્યા તો આની અંદર જે કંઈ એના ઈંડા હોય, કોશેટા હોય, એ બધા સાફ થઈ ગયા હોય, એટલે ગુલાબી ઈયળનો પ્રશ્ન અત્યારે કોઈ છે નહીં.
સાફ થઈ જાય નહીં.
તો તમારે ભાઈ બીજા કોઈ ખેડૂત મિત્રોને એની માહિતી આપવી હોય તો તમે બોક્સર અને ચમત્કાર વિશે શું માહિતી આપી શકો?
હું તો એમ જ કહું ખેડૂને કે બોક્સરને ચમત્કાર છટાય, બીજી નુકસાની નથી ને ફાયદો જાજો છે.
હા, એટલે આમાં વાપરવામાં કોઈ નુકસાની નથી. હા, ત્રણ સ્પ્રે આ કપાસના અને બે સ્પ્રે જો બોક્સરના સમયાંતરે કર્યા કરે તો જે તમારા ખેતરમાં જે રિઝલ્ટ જોવા મળે છે એવું બીજા ખેડૂતોને પણ જોવા મળે, બરોબર ને?
હા, મળે. હા.
રેડી, હાલો.